જો ભજન છે ને, ભજન હોય, લોકગીત હોય, સાખી હોય, દુઓ હોય, છંદ હોય, એમાં બાપુ કંઈક વાત પડી હોય, એમ નામ કોઈ દી બને નહીં. કારણ કે મહાપુરુષોએ જે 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 બનાવ્યું ને એ બધું બાપુ પરફેક્ટ પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે. ધન ગુરુ દેવા ધન ગુરુ દાતાર, મારા ગુરુ એ શબ્દ સુનાયો. બાપુ જો એ તો માથે સદગુરુ એવો હોય ને તો જ બાપુ આ ભાન થાય એવું છે. અને સદગુરુ ગોતવાય ક્યાં જવું, ક્યાં જવું? આ કઈ દુકાને જ મળતા નથી, કાંઈ મોંઘા મળે છે સારા છે. ડેકોરેશન વાળા હોય તો હવે ડેકોરેશન વાળા તો આપણું શું કરે? આપણે હાલ્યા જતા હોય વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરી દઉં. તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા પાર કરો ભલા. પણ ભજન જેથી પાકે ને તેથી મારો નાથ બાપુ ધોળા લુગડામાં ક્યાંક મળી જાય, મળી જાય, મળી જાય. પછી ભજન પાકવું જોવે. આ ઠાકોર સમાજ આટલો બધો બેઠો છે ને, મને વેલનાથ બાપુનો એક પ્રસંગ યાદ આવ્યો. આમાં ઠાકોર સમાજ કેટલા, આમ ઊંચો હાથ કરો દેખો. વાહ વાહ વાહ, લગભગ બધા બાપુ, વાહ, મને આજ મજા આવી. એક તમે જો કે હમણાં મેં 4-5 જે બોલાવી પણ એ બોલ્યા નહીં. એટલે વેલનાથ બાપુને જો કે આપણે જોયા નથી, પણ નામથી જો ઓળખતા હોય તો જે બોલો જે બોલજો, જો ઓળખતા હોય તો. અને કાંઈ જો તમારે એના હારે કાંઈ નાતો હોય તો. અમારે તો છે, તમારે હોય ન હોય તમારી મોજ. બોલ શ્રી વેલનાથ બાપાની, બાપાની. હમણાં મેં 4-5 જે બોલાવ્યા ને એકેય ન બોલ્યા ને તો મારું ચાર્જિંગ પાછું પડી ગયું. તમારી જે છે ને એ જ અમારી સફળતા છે. તમે જેનો ઉમળકો હોય ને તો અમને એમ થાય કે અમારા આંતરડા તોડી નાખ્યું. ભલા તમે ઉઘરાણી આવ્યો એમ બેઠા હોય તો અમારે શું દેવું? કોક બોલાવે ને આપણે ન બોલી, ભગવાનનું નામ. પણ મને વાલાભાઈએ કીધું હતું મને કે વેલનાથ બાપુનો પ્રસંગ યાદ આવે તો કહેજો. વેલનાથ બાપુનો એક પ્રસંગ, આ ભજન છે ને, આ વેલનાથ બાપુ જેના ગુરુ અને રામલો કરીને કોળી ઠાકોર, આ એના પ્રસંગની બાપુ ભજન એમ નામ ન બને. તમે બધા બુદ્ધિશાળી છો, ભણેલા ગણેલા છો બાપુ, એક બનાવીને બજારમાં મૂકો ખબર પડે. એમ નથી. આપણે તમારા સમાજમાં છે, જો કે હું તો એમ કહું છું કે અમારો છે, પણ તમારે તો ગર્વ લેવો જોઈએ કે અમારા સમાજમાં આવો મહાપુરુષ થયો છે, સમાજમાં આવો મહાપુરુષ થયો છે. પછી ઘણા કે વેલનાથ બાપુ અમારા વેલનાથ બાપુ કઈ આ કોથળીઓ તોડીને ઊંધા નહોતા પડ્યા, એ તો બંધ કરો. એ બાપુએ જે જે કર્યું હોય ને બાપુની જે સલાહ સૂચન હોય એ પ્રમાણે આપણે હાલવું જોઈએ ને તો આપણે પાવરથી કહીએ કે તો આપણે પાવરથી. મેં ખટારો આંક્યો, એકેય બાપુ હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ હજી મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી હેડ્યો તેથી 5 લાખની શરત મારીને મારી છાતીમાં ડામ દઈ દઉં, કોઈ જો મારું પાકું કરાવી દેતો. ને ખટારાનો ડ્રાઈવર હોય ને બીજા દેશ બીજા રાજ્યમાં જ્યો હોય બાપુ મૂકે.
મારા લોહીમાં નો આવે રામ, એવી ખુમારી હોવી જોઈએ. મારા બાપ કોણ, મારી માં કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન પડતી હોય તો મરી જવાય. અરે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે ને મરી જવાય. કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે ભલા માણસ. નકર આપણું કૂતરું આમ આપણા અહીંયા આવ્યો હોય તો આમ ખંભા સુધી ઊભું ન થઈ જાય. મારો ધણી આવ્યો, મારો પ્રેમની જ વાત છે ભલા માણસ. પણ કૂતરું આમ જોવાય કે આ તો ઓલો લુખેશ છે, એને જ્યાં બટકું રોટલો કોઈ દી નાખ્યો ઈ નહીં ખબર પડે, ઈ પૂંછડી ન પટપટાવે. એટલે વેલનાથ બાપુ એકવાર વસ્તીમાં વિચરવા માટે નીકળ્યા. ફરતા ફરતા આવે એક ગામડા ગામની માલિકો આવ્યા. તમારા ગામ જેવું ગામ, ચોરા પાસેથી નીકળ્યા, દી આથંબાનો ટાઈમ. અને જુવાનિયા બેઠેલા ને એને કીધું કે ભાઈ કોઈ હરિહર કરવું છે, મારે રાત રોકાવું છે, કોઈ ઘર ખરું? એટલે જુવાનિયા હોય બાપુની મસ્કરી કરી. જો બાપુ કોઈને હારો હારો સપોર્ટ ન કરીએ કોઈ કઈ નહીં ભાઈ, કે ખરાબ કોઈ દી ન કરતા અને ખાવા ધાન નહીં રહે. રામલો કરીએ ને એક કોળી ઠાકોર બાપુ એ ગામમાં રે અને ચોરીનો શિકારનો ધંધો કરે. એટલે જુવાનિયાએ કીધું એ કે બાપુ અહીંથી આમ પાદરા હાલ્યા જાઓ, છેલ્લે ઘર છે રામજી કરીને નામ છે, ત્યાં બધા બાવા સાધુ આવે. હવે ઓલો હાવ પાપી માણસ. અને જુવાની હવે બાપુની મસ્કરી કરી, ભલે બાપુ રામલો બે મથે. બાપુ પૂછતા પૂછતા ગયા, રામલો ઘરની ઓસરી જેરે બેઠો તો ત્યાં જઈને પૂછ્યું એ કે રામભાઈ કોનું નામ? કે બાપુ મારું નામ. એ કે મારે હરિહર કરવું છે ને રાત રોકાવું છે. રામલાને બાપુ વાઢ્યો હોય તો લોહી ન નીકળે. એ કે આ સાધુને મારે કેમ ખબર હોય? અને જે માણસ જે ધંધો કરતા હોય તો અહીંયા ફળિયામ કરો તો આપણને ખબર ન પડી જાય. શિકાર કરતો હોય શિકારના સાધનો પડ્યા હોય, ખેતી કરતા હોય ખેતીના સાધનો પડ્યા હોય, એટલે આપણે ફળિયામ કરીએ તો ખબર પડી જાય. બાપુએ જોયું કે આ જુવાની હવે મને અવળો ભરાવી દીધો છે. સાધનો જોયા ને, કારણ કે એમાં તો જે શિકારમાં સાધન વપરાતા હોય તો સામે ખીંતિયા ટીંગાતા હોય. પણ એ કે કાંઈ વાંધો નહીં, એને રામલાનું નામ તો મને આપ્યું ને એનું ઘર તો મને દેખાડ્યું. એ કે મારે હરિહર કરવું છે ને રાત રોકાવું છે. કે બાપુ હું તો પાપી છું, હું તો પારધી જેવો છું, પણ હું તમને રોટલાની વ્યવસ્થા કરાવી દઉં, હું કોકની આજુબાજુમાં રોટલા કરાવીને તમને જમડાવી દઉં. એ કે ના, કોઈ નહીં નથી કેવું, તારા ઘરના જ રોટલા ખાવા છે. એના ઘરનાને કીધું એક સાધુ આવ્યા છે ને, એ કે રોટલા બનાવી દે. રોટલા બનાવ્યા, વાળું પાણી કર્યા, હાજે ફળિયામાં ખાટલા નાખીને બેઠા. રામલો કહે છે બાપુ અમે તો પાપી છે, કંઈક હારી બે વાતો કરો, અમારો જીવનનો કંઈક ઉદ્ધાર થાય. અમે તો આ શિકાર કરીને પેટ ભરી છે, અમે તો ન કરવાના ધંધા કરી છે, પણ શું કરવું? બાપુ સત્સંગ કરે છે, ડાયરો આજુબાજુમાંથી 10-15 ભાભલા બધા આવ્યા અને બેઠા અને બાપુ સત્સંગ કરે. રાતના 11-12 વાગ્યાનો સમય થયો. રામલાનો જુવાન દીકરો બાપુ વાડામાં ગયો. એ વાડામાં ગયો ને આ એરું વાપડી ગયો એને.
અને દીકરો ચકરી ખાતો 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 ઘરમાં આવ્યો અને ઘરમાં આવીને બાપુ ચકરી ખાઈને દીકરો પડ્યો ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના પત્ની ઘરમાં છે, ડાયરામાં રામલો બેઠો છે. ઈશારો કરીને બોલાવ્યો કે અહીં આવો તો. રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને એરું કરડી ગયો, દીકરો ગુજરી ગયો. રામલો કે જે થાય ને હવારે વિધિ કરી નાખશું, અત્યારે ઢાંકીને મૂકી દે. આપણા ઘરે એક સાધુ આવ્યો છે, જો હવાર સુધી તે આવડું પાડ્યું ને તો હું તને મારી નાખી. જોજો બાપુ, એમ નામ નથી દુનિયામાં નામ રહ્યા. હમણાં સાહેબે કીધું હતું ને, આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય તો પાણી જોવે, હાબુ જોવે, મળવો જોવે, ધોકાવો જોવે, ને મેલું તો એને હાથે થાય. મહેનત કર્યા વિના દુનિયામાં કાંઈ છે નહીં. એ કે ઢાંકીને મૂકી દે, હવારે એની જે વિધિ થાય એની કરી નાખશું. રામલો ડાયરામાં આવીને બે ગયો ની જનેતાએ બાપુ આખી રાત કેવી રીતે કાઢી છે? ખોળામાં દીકરાનું માથું લઈને દીકરી માં બેઠી છે, એને રાત કેવી રીતે કાઢી છે? રામલો ડાયરામાં આવીને બેહી ગયો. સત્સંગ આવ્યો ને સત્સંગની મજા આવી અને બાપુ હવાર પડવા આવ્યો, રાતળ ફૂટી. આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો. ખબર પડી એમ બધા ફાળિયા ખંભે કરી કરી આવ્યા રામલાના ઘરની આજુબાજુ. વેલનાથ બાપુ રામલાને પૂછે છે કે રામલા, બધા શું આટા મારે છે તારા ઘર પાસે? એ કે બાપુ હવે એ તો જે હોય, પણ હવે કે હવાર પડવા આવ્યું છે, તમારે નીકળવું હોય તો નીકળો. એ કે પણ તું મને કહેતો ખરો આ બધા શું આટા મારે છે? અને આખી રાતના આહુડા રોકી રાખેલા ને બાપુ બે આંખોમાંથી ધારું મંડી થવા હો. બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરું આભડી ગયો, ગુજરી ગયો. કે બાપુ તે દી આ ભારતનો સંત એમ કહેતો હોય, અરે ભલા માણા, મેં તારા ઘરનો એક બટકું રોટલો ખાધો છે અને એ દીકરો બેઠો ન થાય તો ગિરનારના બાવાને ઓળખે કોણ? જો બાપુ ભજનનો પાવર આને કહેવાય. ક્યાં છે તારો દીકરો? બાપુ રૂમમાં લઈ ગયા. રૂમમાં ગયા, એ દીકરાને પાણીની અંજળી સાટી, દીકરો બેઠો થયો. પણ રામલાને બાપુ હબાકો આવ્યો હોય કે આ બાવાને જવા ન દેવાય. બાપુના પગ પકડીને કહે છે, બાપુ મારા ગુરુ બનો તમે, મને ઉપદેશ આપો, મને કંઠી બાંધો. એ કે ના ભાઈ ના, એ સમય સમયનું કામ કરે, તું તારું કામ કરે, મને મારા રસ્તે જવા દે, મને આમાં કઈ ખબર નથી પડતી. કે ના બાપુ હું જવા નહીં દઉં તમને. બહુ આજીજી કરીને એ કંઠી બાંધી ઉપદેશ આપ્યો, જે કઈ વાત હતી કરવાની કરી અને બાપુ નીકળી ગયા. અહીંયા એને શિકાર કરવાનું, ચોરી કરવાનું બધું બંધ કરી દીધું. એ કે હવે મજૂરી કરીને ભૂખ્યા રહેવી તોય ભલે, એને મળવું હોય તોય ભલે, ન મળે તોય કાંઈ નહીં. બાપુ એને ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બંધ કરી દીધું હો ભાઈ.
400 મહિનાનો સમય થયો ને બાપુની યાર યાર વિચાર થયો, એ કે ઓલાને કંઠી બાંધીને આવ્યો છું પણ કાંઈ હમાસારે નથી ને અહીંયા આવ્યો નથી, શું કરતો હોય છે? એટલે બાપુ બીજી વાર આવ્યા. નાથ સંપ્રદાયનો સાધુ છે ને, મહાપુરુષો કહે છે હો, સાચું ખોટું મારો રામ જાણે, એ કે નાથ સંપ્રદાયનો સાધુ છે ને એ ગમે એનું રૂપ લઈ શકે. એટલે વેલનાથ બાપુને એમ થયું કે આને શોખ શેનો હતો રામલાને, કે શિકારનો શોખ હતો, એ તો એમને ખબર હતી. એટલે એ હરણ કે સસલું કે એવું કઈ જાનવરનું એવું રૂપ લીધું અને ગામના ઝાંપામાં આટા મારવા માંડ્યા. ગામના જુવાનિયા જોઈ ગયા, એ કે આ ઓલા રામલાએ બંદૂક મૂકી દીધી, નકર ગામના પાદરમાં આવો શિકાર હોય કોઈ દી? ખોટું તમારે ન કરવું હોય, દુનિયા કરાવે. એ જુવાનિયા ગયા રામલા પાસે, એ કે રામલા હાલ હાલ કે ઝાંપે હાલ તો ખરો, શિકાર જોવો હોય તો. એ કે ભાઈ મારા ગુરુનો આદેશ નથી, હવે હું હથિયાર ન ઉપાડું. એ કે પણ તું હાલ તો ખરો. ઈ ઝાંપે લઈ આવ્યા ને બાપુ આમ જ્યાં શિકાર જોયો ને, 40 વીઘાનો પાંતો ભાળીને ખેડૂનું મન ડફળે ને એમ રામલાનું મન ડફળ્યું કે અત્યારે ક્યાં ગુરુ જોવે છે, એક શિકાર કરી લેવાય નહીં. એ ખેતીએ ટીંગાતી હતી ને બાપુ 100 મહિનેથી, એ ખંખેરીને કરી હેમી માલપા હાથ ગોળિયું ભરી આવ્યો ઝાંપે. ઈ મોર શિકાર ને વાંહે રામલો 1 2 3 5 ને હાથ ભડાકા કર્યા, જંગલમાં વ્યુ ગયું જનાવર, શિકાર થયો નહીં. બંદૂક ખંભામાં નાખીને આવ્યો ઘરે. તો ઘરે એક ભાઈ આવીને બેઠેલા, એ કે રામભાઈ તમે? તો કે હા. કે હું ગિરનારમાંથી આવ્યો, બાપુએ કીધું છે કે આશ્રમે આંટો મારી જાય. રામલો કે આજે જ બંદૂક ઉપાડીને આજે જ ક્યાં આવ્યા, એક દી વહેલા આવ્યા હોત તો. એ બંદૂક હોતો બાપુ ગયો હો ગિરનાર. બાપુના આશ્રમે ગયો ને બાપુ હોય આખા શરીરે પાટા બાંધેલા. રામલો કે બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમારે તો પીડા વેઠવાની હોય, તમારે શું એટલે બધા પાટા બાંધ્યા, તમને શું થયું? અને પાટા ખોલીને આમ ચીપિયાની અણીએથી બાપુ ગોળીઓ મીડ્યા કાઢવા હો બાપુ. 1 2 3 5 ને હાથ ગોળીઓ કાઢીને રામલાને કહે છે તારી બંદૂક નહીં છે કે બીજાની? અને ભાઈ રામલાને વાઢ્યો હોય તો લોહી નો નીકળે. અરે તારી ભલી થાય તારી, મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને પછી બાપુ ચીપીઓ લઈને ગુરુ સડી ગયા હો માથે, વયો જાય અહીંથી ને કે ઠામ મારી નાખી. અને પછી રામલો કહે છે બાપુ હવે મારું ઘરે આ ને મારું મહાણે આ, હવે મારે અહીંથી જવાનું નથી. અહીંયા બાપુ આ રામલો વાણી લખે ધન ગુરુ દેવા અને ધન ગુરુ દાતા. એમ નામ ભજન બનતા હોય ને તો તો બુદ્ધિશાળી દુનિયામાં ઘણાય જાય.